નમસ્કાર દર્શક મિત્રો, Anjam Express Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, પ્રથમ મહિલા ખો-ખો વર્લ્ડ કપ વિજેતા ટીમના ખેલાડી અને ડાંગની દીકરી કુમારી ઓપીના ભીલારનુ ડાંગ જિલ્લામાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પ્રભારી મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ, વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલ સહિત ગ્રામજનોએ ઓપીનાનું કર્યું ભવ્ય સ્વાગત. ગ્રુપ ગ્રામ પંચાયત કેશબંધ તેમજ બિલિઆંબા પ્રાથમિક શાળા દ્વારા સ્વાગત સન્માન કાર્યક્રમ સમારોહ યોજાયો હતો. રિપોર્ટર રાજેશ પવાર, ડાંગ.
જિલ્લાની અંદર તો બે રત્ન આપ્યા છે આપણને. સમુદ્ર કિનારે મંથન કરવા ગયા ત્યારે 14 રત્ન પ્રાપ્ત થયા હતા અને બીજું રત્ન તમે પ્રાપ્ત કરી રહ્યો છો.
આપણા વિસ્તારને તો એમને ગૌરવ અપાયું જ, આપણા સમાજને પણ ગૌરવ અપાયું, ગુજરાતને ગૌરવ અપાયું, દેશને ગૌરવ અપાયું. એવા ઓપીના બેનને આપણે બધા જ લોકો દિલથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે કે ઓપીના બેન, આપ આગે બઢો, હમ તુમ્હારે. બહુ ધીરું બોલો છો. ઓપીના બેન, તુમ આગે બઢો. આપણે બધા લોકોએ સાથે રહેવાનું છે. આપણું ડાંગનું રત્ન છે.
દેવજીભાઈ છે. હું ડાંગ જિલ્લાના નાના એવા ગામ બિલિયાંબાની છું. મને વર્લ્ડ કપ સુધી પહોંચવા માટે ખૂબ જ તકલીફ વેઠવી પડી અને ખૂબ જ સંઘર્ષ કર્યા છે મેં, કેમ કે હું ધોરણ 4માંથી ખોખો રમતી હતી. જે બિલિયાંબા પ્રાથમિક શાળા છે ત્યાંથી હું ધોરણ 1માંથી અભ્યાસ કરતી હતી. ધોરણ 8 સુધી અભ્યાસ કર્યો અને ધોરણ 4માંથી હું ખોખોની રમત રમતા શીખી. ત્યારબાદ ખોખોની રમતમાં હું સારું એવું પ્રદર્શન કર્યું અને સ્ટેટ લેવલ સુધી, નેશનલ લેવલ સુધી પહોંચી અને તેમાં મારું પ્રદર્શન સારું હોવાથી આપણે Sports Authority of India, Sport Authority of Gujarat દ્વારા જે સ્કીમ DLSS ચાલુ થઈ હતી, જેમાં મારું સિલેક્શન થયું અને ત્યારબાદ હું ધોરણ 9થી 12 સુધીનો ત્યાં અભ્યાસ પણ ત્યાં પૂર્ણ કર્યો અને પ્રેક્ટિસ પણ મેં ત્યાં કરી. ત્યારબાદ કોલેજ પણ મેં આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ વ્યારા સુધી જ કરી હતી, જેમાં મને રમવામાં થોડી તકલીફ આવી કે સમર કેમ્પની સમયે મને લિગામેન્ટ ઇન્જરી આવી, જેના ઓપરેશન માટે મારે ખૂબ ઓપરેશન કરવામાં આવ્યું. તો ઓપરેશન પછીનું જે મારું સ્પોર્ટ્સમાં જે સંઘર્ષ છે તે વધુ હતું, કેમ કે ઓપરેશન પછી બધા કહે કે તારાથી થાય એવું નથી, કે તું ના કરી શકે. પણ એ સંજય કોસાડા સર હતા જેમને મને સપોર્ટ કર્યો અને મને ફિઝિયો માટે પણ એમને કરાવી આપ્યું. તેમાં મેં બહુ યોગદાન આપ્યું અને સારું એવું રિહેબ કરીને હું પાછી આવી. ત્યારબાદ મારું આ ખોખો વર્લ્ડ કપમાં એક મહિનાનો જે દિલ્હી ખાતે કેમ્પ યોજાયો હતો, જેમાં મારું સિલેક્શન થયું અને એક મહિનામાં જે પ્રેક્ટિસ કરાવવામાં આવતી તેમાંથી અમારું સિલેક્શન થવાનું હતું, જેમાં મેં ખૂબ જ મહેનત કરી અને વર્લ્ડ કપ સુધી પહોંચી, માટે હું ખૂબ જ આભારી છું. અને સર, મને અહીં welcome માટે જે સર લોકોએ મને સપોર્ટ કર્યો અને અહીં સુધી સર લોકો મારા માટે આવ્યા તે બદલ હું એમનો પણ ખૂબ જ આભાર માનું છું.
જે વર્લ્ડ કપ જીતી ગયા છો, કેવું અનુભૂતિ થઈ રહી છે?
વર્લ્ડ કપ મેં ઇન્ડિયા માટે રિપ્રેઝેન્ટ કર્યું માટે હું ખૂબ જ ખુશ છું ને મને એમ હું ખુશી બયાન ના કરી શકું, કેમ કે ઇન્ડિયાને હું રિપ્રેઝેન્ટ કરીને વર્લ્ડ કપ જીત્યા અમે, માટે હું ખૂબ જ ખુશ છું.
આપે શું અપેક્ષા છે સરકાર પાસે હવે તમારી?
સરકાર પાસે મને અપેક્ષા છે કે જેમ કે સરિતા ગાયકવાડ, જેણે મેડલ અપાવ્યો હતો ભારતને, એને જોબ માટે એને નોકરી પણ મળી, માટે સરકાર પાસે મને એવી અપેક્ષા છે કે એ લોકો મને સહાય કરી શકે.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.